વરિયાળીમાં ભાઈ દોણો બાજતો નહીં એનો. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે વહેલા વહેલા ખેતરમાં આવીએ. જઈએ તો ટોલામાં જ છે. અમે વહેલા વહેલા ખેતરમાં આવીએ બે જણા. કલમવાળો હોત તો કેરીઓ આવી ગઈ બધા લઈએ, પણ આ ચારથી ઉગેલો છે ને બીજથી, તે તો આમ શાણ આવે.
હમ.
છેલ્લા વાર લાગે, ખાસો વાર લાગે.
કેટલા વાળા ફોન નહીં આવે?
ના
આવશે હું.
હવે તો વીસ પચીસ વરે આવે.
એટલા બધા આ પતંગ આરામથી બિલો વાઈ દેવું પછી.
બે લાવી દેવા દે ચાર મસ્ત.
આ પેલા આપણે સારીને ચોપે ને એવું હોય ચોપે ને તો સારું કે એ ઢોર ખાઈ જાય પણ ખોટું ના કરે.
એ હોય સારું થઈ જતું. મસ્ત ગાય ઓબા થયા છે, પણ આમ ચાણ કેરીઓ આવે પછી શેલડી શેલડી તો હું શેલડી
તો મસ્ત થઈ. હમ. જો પાસે ચોફે કેટલા ફંકા પૂરા.
પેલી કાળી વાઈ એ તો વળી જ નહીં કે ના, એ વળી તો કે ઉગી જાય, વળી જાય, ઉગી જાય, વળી જાય.
ઠીક છે, હું તો ચાલી આવી. વળી જઈ નહીં વળી.
ગાય જાગી અમુક તપાસ કરવા જ રહી છે. ઘણા દાડે ખેતરમાં આવી, છેલ્લા દાડે આવી
આ જો આમ તો ઉકે છે. અક્ષર કાંઈ મેં કીધું થઈ જાય, ઉકાઈ ગયું.
એવું કઈ જાય.
લૂંટી જઈ હતી ને એક વખત ના ફેર હું.
શું શું ટાયર સળી દીધું ઉપર.
હા, એટલે મારા છેલ્લડી નથી જોવું પડશે.
કોઈ નહીં લે શીલડામાં હું જોવું તારે. એ કાળી શીલડી જો ઉભાડી છે.
એ જોવું પડશે.
હવે ના આવ્યો તો કે પાણી નહીં આવતું. સહજ નહીં કે.
આ તો ઉપર જ નીકળી ગયેલું હતું.
હે
ઉપર જ નીકળી ગયેલું હતું.
હું ઉપર નીકળી ગયેલી એ ના વાળા. હું એ દાળ જ કીધું તું, હું ના પેલી થાય.
એમાં ઘણી બધી ઊંડી ગાલી.
આપણે તો બાજરી ઉગી ગઈ છે. પેલું બાજુ બાજરી એ દેખાય દેખાય છે, એ બધી બાજરી આપણી. આ બાજુ બધું આપણી છે. તો ચાર વાટવાની છે. આ યાર તમારો વારો આવ્યો. હે
શંભુભાઈ તો ત્યાં ફૂટી જ લાગે ચાલુ તો છે મોટો.
પાઇપ નીકળી ગયો.
બંધ ના કરી.
બાજરી મસ્ત ઉગી, પણ ઉગારો વધારે ઉગી ગયો છે. હે એ જ તો આ તો શીકુડી વધારે ઉગી. શીકુડી છે ને બીજું શું કહેવાય? આ ત્રણ પોદાળું
હા, થઈ
અટેરો. ગાઈસ, this is આપણી વરિયાળી. વરિયાળીમાં દોણા જ બાજતા નહીં એને. હાય, એટલી ઘડી મોલો આવી જાય નહીં કે.
આમાં ગઈ ગયું છે. આમાં વળી આ રહેલાને લીધા હોય તો બધું.
રાયડો છે કે શું કરવા દીધું? હે શમ કશું ના થાય તણા શું છે બધું ઉગી? હે
ફૂમતું સારું. આ રેલો આમ લીધો મેલો આવી ગયો ચીકુડી ના આવે.
તો મિત્રો વરિયાળી જોવા આવ્યા છે, પણ વરિયાળીમાં તો લોસમાં છે, બધું નુકસાનમાં છે, દોણો જ થતો નહીં ને. થાય છે કે હા રાખ્યા તો નહીં. આ બાદ સારી છે વરિયાળી, આ બાદ તો સારી છે, દોણા બોણા થઈ ગયા છે, પણ પેલી સાઈડ નહીં થયા. નુકસાનમાં છીએ, ઠંડી પડી જાય છે ને એવું બધું વાતાવરણ છે, તે દોણો બાજતો જ નહીં. ઓલ રાઈટ ગાઈ, તો ભાઈ ખેડૂતોને લોસમાં છીએ, તાણું કરવાનું, ખેતીવાડીનું નુકસાનમાં છીએ, ડૂબમાં છીએ. ખેતી થાય તો બરોબર છે, નકર જાગી ફજીતી છે.
ખાવા લીધી.
ગાઈસ મસ્ત મસ્ત વરિયાળી થઈ ગઈ છે ભાઈ. આ તો ઘણા વાર દાડે ભાળ્યું છે ફૂમતું, આમ થોડી તડકી કાઢી દે ને એટલે નહીં કે.
હમ આ તો વરિયાળીનું ફૂમતું.
તો ગાય વરિયાળીમાં ભાઈ દોણો બાજતો નહીં, એનો કોઈ ઈલાજ હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો ભાઈ. કેમ કે આ મોટી મોટી થઈ રહી છે આવડી આવડી, પણ દોણો બાજતો નહીં, એના માટે શું કરવું? કોઈના પણ કોઈ ટ્રીક બીક હોય તો કહેજો, બીજું તો હું. હા બધી વધી વધીને કેટલી બધી થઈ છે, પણ કંઈ મેળ પડતો નહીં. ઓલ રાઈટ ગાઈસ, તો આ જવું છે, જવું જવું બધા વાટવાના છે, બેસવા માટે લઈ જવાના છે. તમારો ભાઈ ફટાફટ વાટી નાખશે આમ સટ સટ, મશીન વાટતું હોય એમ તો વાટી નાખીએ મસ્ત મસ્ત.